એક વાત કહો, શું તાંત્રિક વિધિથી દરેક દુઃખ દર્દ દૂર થાય છે ખરા? જો એમ થતું હોય તો આખી દુનિયાના દુઃખ દર્દ એક ઝાટકે દૂર થઈ જાય. તાંત્રિક વિધિના નામે અનેક લોકો પૂરેપૂરો ફાયદો ઉઠાવી રહ્યા છે. શું બની છે ઘટના, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
આ જમાનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો છે, તેમ છતાં ઘણા એવા લોકો છે જે આજની તારીખે તાંત્રિક અને ભુવાઓમાં માને છે. તાંત્રિક કે ભુવા વિધિ કરશે તો બધા દુઃખ અને તકલીફો દૂર થઈ જશે તેવું માનતા હોય છે. એટલે ધુતારાઓને આવા લોકોને શોધવા નથી જવા પડતા, લોકો ધુતારાઓને શોધતા આવે છે. કંઈક આવું જ બન્યું છે અમદાવાદમાં. Ahmedabad માં તાંત્રિક વિધિના નામે લાખોની છેતરપિંડી. મૃત્યુનો ખોફ બતાવી તાંત્રિકે પડાવ્યા 14 લાખ રૂપિયા. મહિલા સાથે મળીને તાંત્રિકે ખેલ્યો ઠગાઈનો ખેલ. અમદાવાદના વિજલપુર વિસ્તારમાં રહેતી મહિલા પાસેથી તાંત્રિક વિધિ કરાવવાના બહાને રૂપિયા પડાવી લેનાર ઠગની પોલીસે ધરપકડ કરી છે. આરોપી સોશિયલ મીડિયા મારફતે અલગ અલગ જાહેરાતો આપીને લોકોને ફસાવતો હોવાની પોલીસને આશંકા છે. આરોપી રામ પ્રતાપ ભાર્ગવ મૂળ રાજસ્થાનના બિકાનેરનો રહેવાસી છે. આરોપી અન્ય એક મહિલા આરોપી સાથે મળીને અલગ અલગ તાંત્રિક વિધિ કરાવવાના બહાને રૂપિયા 14,18,000 પડાવી લીધાની ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવી છે.
પોલીસે ટેકનિકલ સોર્સિસની મદદથી જે તાંત્રિક છે એની ધરપકડ કરી છે અને જે વિજેન્દ્ર દેવી છે એની ધરપકડ બાકી છે. અને ટુકડે ટુકડે પૈસા લીધા. શરૂઆતમાં વિધિ કરવા માટે, પછી આ બીજી વિધિ કરવી પડશે વશીકરણની, ત્રીજી કરવી પડશે, એમ કરીને જુદી જુદી રીતે ઓનલાઈન પેમેન્ટ કરાવેલું છે. અત્યારે તપાસ ચાલુ છે. હાલ તો જે ફરિયાદી છે અને સાહેબ છે એની સાથે થયું છે. તપાસ દરમિયાન ખબર પડશે કે બીજા કેટલા લોકો સાથે ચીટિંગ કર્યું છે.
યુટ્યુબ પર તાંત્રિકની જાહેરાત કરી આવી સંપર્કમાં. મેલી વિદ્યાના નામે ફરિયાદી મહિલાને ફસાવી જાળમાં. આખો સિલસિલો ગત ફેબ્રુઆરી મહિનામાં શરૂ થયો હતો. પોલીસના કહેવા મુજબ ફરિયાદી મહિલાના પતિ અને 2 વર્ષના દીકરાનું મોત નીપજ્યું હતું. એ પછી મહિલા નાસીપાસ થઈ ગઈ હતી. આ બધું પોતાની સાથે થયું તેની પાછળનું શું કારણ છે તે જાણવા માંગતી હતી. એ દરમિયાન યુટ્યુબ પર તાંત્રિક બાબાની જાહેરાત જોઈ અને તેમાં આપેલા મોબાઈલ નંબર પર ફોન કર્યો. એક જ વર્ષમાં મહિલાએ પોતાના પતિ અને દીકરાના મોત બાબતે ચર્ચા કરી હતી, જેથી આરોપીએ પ્રથમ તાંત્રિક વિધિ કરાવવાના બહાને 10,000ની માંગણી કરી હતી. ત્યારબાદ કોઈએ અઘોરી વિદ્યા કરેલ છે તેનું નિવારણ કરવા માટે મહિલા તાંત્રિક ગુરુ માતાની જરૂર પડશે તેમ કહીને આરોપીએ વિજેદ્રા દેવીનો સંપર્ક કરાવ્યો હતો.
આરોપી વિજેન્દ્રા દેવીએ પણ એવું જ કહ્યું હતું કે મેલી વિદ્યાના કારણે તારા પતિ અને દીકરાનું મોત નીપજ્યું અને થોડા સમયમાં તું પણ મરી જઈશ, જેથી બચવા માટે તાંત્રિક વિધિ કરવી પડશે. એમ કહી તાંત્રિક વિધિના બહાને ટુકડે ટુકડે 14,18,000 પડાવી લીધા. આ બધું થઈ ગયા પછી મહિલાને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયો અને તેણે પોલીસની મદદ લીધી.
એના પતિ અને એના દીકરાનું સમયાંતરે નજીકના સમયમાં અવસાન થતા તેમણે આમનો સંપર્ક કર્યો અને તાંત્રિકે એવું જણાવ્યું કે તમારો જે પતિ અને દીકરાનું મરણ થયું છે એ તાંત્રિક વશીકરણના કારણે થયેલું છે, એટલે તમારે વિધિ કરવી પડશે. એમ કરીને જુદા જુદા સમયે ગૂગલ પેથી, પેટીએમથી, કુરિયર મારફતે, આંગળીયા મારફતે જુદી જુદી રીતે ટોટલી 14,18,000 રૂપિયા એમની પાસેથી પડાવી અને એમની સાથે છેતરપિંડી કરી હતી. જે તાંત્રિક છે એ ડુંગરપુર, બિકાનેર, રાજસ્થાનના છે. એનું નામ છે અઘોરી બાબા ઉર્ફે બ્લેક મેજિક ઉર્ફે રામપ્રકાશ સન ઓફ ધનરાજ ભાર્ગવ અને બીજા જે એમની સાથે છે એ વિજેન્દ્ર દેવી, એ બંને સાથે મળીને અમને છેતરપિંડી કરેલી છે.
મહિલા સાથે વિધિના નામે પૈસા પડાવનાર મુખ્ય આરોપી તાંત્રિકને પોલીસે ઝડપી લીધો છે, પરંતુ સહ આરોપી મહિલા વિજેન્દ્રા દેવી પોલીસ પકડથી દૂર છે. તેને પકડવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.